વાગરા સાયખા જીઆઈડીસીની વીકે ફાર્મા કંપનીમાં બ્લાસ્ટથી 2 કિમી સુધી ફેક્ટરીઓના કાચ તૂટ્યા, તો ઘટનામાં ત્રણના મોત થયા હોવાના અહેવાલો મળ્યા છે.
ભરૂચ જિલ્લાના વાગરા સાયખા જીઆઈડીસી વિસ્તારમાં વીકે ફાર્મા કંપનીમાં નાઇટ શિફ્ટમાં કામ કરી રહ્યા હતા. તે દરમિયાન મધ્યરાત્રિએ 2:30 વાગ્યાના અરસામાં જ કંપનીમાં બોઇલરમાં મોટા ધડાકા સાથે બ્લાસ્ટ થતાં કંપનીનો કન્સ્ટ્રક્શનનો શેડ તોડીને તેનો કાટમાળ આજુબાજુની કંપનીમાં પણ ઉડતા જ આજુબાજુની કંપનીના દિવાલોના પણ બખોલા સાથે દિવાલો તૂટી ગઈ હતી. લોખંડના પતરાના શેડ પણ ઉડ્યા હોય અને ધડાકાના કારણે આજુબાજુમાં લગભગ 2 કિમી સુધીમાં આવેલી કંપનીઓ, ફેક્ટરીઓ અને ઓફિસોના કાચ પણ તૂટ્યા હોય અને ધડાકાના અવાજથી સાયખા ગામ સહિત આજુબાજુના ગામના લોકોએ મધ્યરાત્રિએ જ ભૂકંપના આંચકાનો અનુભવ કર્યો હોય તેવી અનુભૂતિ પણ કરી હોવાના આક્ષેપ કર્યા છે. વાગરાની વીકે ફાર્મા કંપનીમાં બ્લાસ્ટની ઘટનામાં રોડ ઉપર આગનું તાંડવના કારણે પણ જ્વલનશીલ પ્રવાહી ભરેલું ટેન્કર પણ આગની લપેટમાં આવ્યું હતું. જોકે ટેન્કર ચાલક લઘુશંકા કરવા જતાં તેનો બચાવ થયો હતો. તો રોડ ઉપર જ 15 ટન એટલે કે 15,000 કિલોનું રિએક્ટર પણ આ ધડાકાના કારણે દિવાલ તોડીને અન્ય કંપનીમાં રિએક્ટર સાથે અથડાયું હોય, જેથી આ કંપનીએ પણ મોટું નુકસાન થતું રહી ગયું છે. પરંતુ બ્લાસ્ટના કારણે આજુબાજુની કંપનીમાં લોકોમાં ભયના માહોલ વચ્ચે અફડાતફડીનો માહોલ સર્જાઈ ગયો હતો. વાગરા સાયખા કંપનીમાં ભયંકર બ્લાસ્ટ થયો હોવાની જાણ થતાં જ સ્થાનિક પોલીસ મથકના પીઆઈ હસમુખ ગોહિલ, ભરૂચ, વાગરા, દહેજના ફાયર વિભાગો તથા જીપીસીબી સેફ્ટી ઇન્સ્પેક્ટર સહિત લાગતા વળગતા વિભાગના અધિકારીઓ પણ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને કાટમાળમાંથી મનીષ અને ધર્મેન્દ્રના મૃતદેહ પણ મળી આવ્યા હતા. જ્યારે અન્ય એક કામદાર લાપતા બન્યો હતો. જ્યારે કેટલાક કામદારો ઘવાયેલા હોય તેઓને સારવાર માટે ખસેડ્યા હતા. જોકે કંપનીમાં બ્લાસ્ટની ઘટના બાદ સંચાલકો કે માલિકો સ્થળ ઉપર ન મળી આવતા કામદારોના નામ અંગેની પણ કોઈ જ માહિતી મળી ન હતી, જેના કારણે તંત્રને પણ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. વાગરા સાયખા ગામના સરપંચે પણ જે કંપનીમાં બ્લાસ્ટ થયો છે તેમની કાયદેસરતા ઉપર પણ સવાલો ઊભા કર્યા છે અને કંપનીની કાયદેસરતા નથી, કંપની પહેલાં કોની હતી, હાલમાં કંપનીમાં શાનું ઉત્પાદન થતું હતું અને આટલો મોટો ધડાકો કોની જ બેજવાબદારીના કારણે થયો તેમ કહી હવે વહીવટી તંત્ર માટે પણ કંપનીની કાયદેસરતા ચકાસવા માટેની પણ કવાયત કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. એટલું જ નહીં, ભરૂચ જિલ્લાના જે સ્થળે આ ઘટના બની છે તેની આજુબાજુના ગામોમાં પણ લોકોએ ધરા ધ્રુજી હોવાનો પણ અનુભવ કર્યો હતો.
હું સાયખા ગ્રામ પંચાયત સરપંચ જયવીરસિંહ રાજ. આજ રોજ સાયખા ગામમાં બ્લાસ્ટ થયો છે. એમાં કંપની તમને દેખાય છે, આગળ નજરે પડે છે. એ બ્લાસ્ટ એવો થયો છે કે એ કંપની પાસે નહોતું કોઈ કાગળ કે કશું બી નહીં, કોઈ પરમિશન નથી. તો એ પરમિશન વગર કંપની ચાલુ કેવી રીતના થઈ? આગળ ચાલુ થઈને બ્લાસ્ટ થયો તો એમાં જીપીસીબીએ પરમિશન આપી નથી, તો કંપની ચાલુ કેવી રીતના થઈ? એટલે આની અંદર મિલીભગત જીપીસીબી અને કંપનીની છે. અહીંયા આગળ સાયખાનું તંત્ર જોવા છે, 50% કંપની એવી છે સાયખાની અંદર કે જે રેસિડન્સ બનાવી દીધું છે આ લોકોએ. રેસિડન્સની અંદર, કંપનીની અંદર રેસિડન્સ બનાવી દીધું છે, એમાં રહે છે આ લોકો.
તો આ મિલીભગત જીપીસીબી અને કંપનીવાળાની છે. આગળ એસોસિએશન જે બનેલું છે આખી ઇન્ડસ્ટ્રીનું, એ લોકોને બી દેખાય છે કે તંત્ર શું છે.
આ કઈ કંપનીમાં બનાવ બન્યો છે?
આપણે કઈ કંપની, વૈશાલી કંપની કરીને છે. હા, વિશાલ્ય કંપની. બ્રોમિન હા, બોર્ડ જ નથી એ કંપનીનું પહેલા તો.
બોર્ડ જ નથી.
અને એ બ્રોમિનનો પ્લાન્ટ બતાવે છે, આનો બતાવે છે. ફેક્ટરી બ્લાસ્ટ થયો છે બીજી રીતના આખો બતાવે છે બીજું. 9 લોકો ઘાયલ છે, એમાં 3ની તો ડેથ થઈ ગયેલી છે, ઓન the spot death થઈ ગયા.
બોડી મળી છે?
શું?
અત્યાર સુધી કેટલી ડેડ બોડી મળી છે?
3 ડેડ બોડી મળી છે હમણાં. હા, હજુ બીજું કામકાજ ચાલુ છે હજુ.
કેટલા હોઈ શકે છે અંદર હજુ ડેડ બોડી?
હજુ બે એક હોઈ શકે છે એવી ગણતરી છે.
અમે જીપીસીબીમાંથી આવ્યા છીએ. આ ઇન્સિડન્ટ બનાવ બન્યો અને અમે તાત્કાલિક ધોરણે અમે આવ્યા છે બસ. ને આજે અમે જોયું છે, એના રિપોર્ટ અમારે વડી કચેરી ગાંધીનગર મોકલાવીશું સાહેબને ઓથોરિટી થ્રુ, અને જે કંઈ એક્શન આવશે કંપની ઉપર.
ગામ લોકો એવા આક્ષેપ કરી રહ્યા છે કે પરમિશન અલગ છે અને કંઈક અલગ બનતું, એવી કોઈ હીટ બી મળી છે?
એ અમારા રિપોર્ટની અંદર જે કંઈ હશે મેન્શન થશે અમારા એન્વાયરમેન્ટને.